નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
4 એપ્રિલ 2025ના રોજ વાડજ પોલીસ સ્ટેશન ખાતે એક માહિતી મળે છે કે દૂધનાથ મહાદેવ મંદિર પાસે એક ઇકો ગાડી છે, જેનો રજિસ્ટ્રેશન નંબર છે GJ 1 HY 5232. આમાં કંઈક શંકાસ્પદ વસ્તુ પડી છે, એ બાબતની માહિતી વાડજ પોલીસ ઇન્સ્પેક્ટરને આપવામાં આવે છે. જેના આધારે વાડજ પોલીસ જે શંકાસ્પદ ઇકો ગાડી જે પડી છે ત્યાં જાય છે અને માહિતી આપનાર જે વ્યક્તિ હતો એમનું નામ હતું પ્રદ્યુમન સન ઓફ ધુડાભાઈ લુહાર. એ વ્યક્તિએ કંટ્રોલ રૂમ તથા પોલીસ ઇન્સ્પેક્ટર વાડજને જાતે કોલ કરી અને આ માહિતી આપવામાં આવેલ હતી. ત્યારબાદ વાડજ પોલીસ જે બનાવવાળી જગ્યાએ જાય છે અને ઇકો ગાડીને ચેક કરે છે, પરંતુ ઇકો ગાડીમાં કોઈ શંકાસ્પદ વસ્તુ ચેક કરતાં મળી આવેલ નહીં. જે તે સમયે માહિતી આપનાર વ્યક્તિ પણ એ બનાવવાળી જગ્યાએ હાજર હતા. ઇકો ગાડીમાં કોઈ શંકાસ્પદ વસ્તુ ન મળવાથી માહિતી આપનારે પોતે ઇકો ગાડી ચેક કરી અને શંકાસ્પદ વસ્તુ જે સંતાડેલી હતી ગાડીમાં એ જાતે જ શોધીને કાઢી આપી હતી. ગાડીના માલિક હતા ગોપાલભાઈ ઝવેરભાઈ લુહાર. ગાડી માલિક અને માહિતી આપનાર બંને સગા થાય છે અને તેઓને ઘણા સમયથી કૌટુંબિક ઝઘડાઓ પણ ચાલે છે. હવે જે તે ટાઈમે આ શંકાસ્પદ વસ્તુ શું છે તો એ બાબતે તપાસ કરતાં એક 10 10 પડીકીઓ મળી હતી ગાડીમાંથી, જે માહિતી આપનારે જ ગાડીમાંથી શોધી આપી હતી. એ 10 પડીકીઓ જે તે ટાઈમે આપણે એફએસએલ લેબોરેટરીમાં મોકલવા સારું, શંકાસ્પદ છે કે નહીં એ માટે વેરીફાઈ કરવા માટે જે તે સમયે આપણે જાણવા જો વાડજ પોલીસ સ્ટેશન જાણવા જોગ નંબર 32/25 દાખલ કરી હતી અને એ પડીકીઓને એફએસએલમાં મોકલી હતી. ત્યારબાદ જાણવા જોગની વધુ તપાસ કરી તો જાણવા મળ્યું કે આ જે માહિતી આપનાર છે તેઓનો મિત્ર છે સંજય ઉર્ફે ડીડીઓ દેવરાજભાઈ લુહાર.
એના મારફતે આ ઇકો ગાડીમાં આ શંકાસ્પદ પડીકીઓ પ્લાન્ટ કરવામાં આવી હતી અને એફએસએલ રિપોર્ટમાં એ પડીકીઓમાં રહેલો શંકાસ્પદ જથ્થો હતો જે પાવડરનો, એ આલ્પ્રાઝોલમ નામનો એનડીપીએસ કાયદામાં પ્રતિબંધિત ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો એવું એફએસએલમાંથી આપને રિપોર્ટ મળ્યો. વધુ તપાસ કરી અને સંજયની પૂછપરછ કરી, એમાંથી જાણવા મળ્યું તો સંજયે કબૂલાત કરી હતી પોલીસ સમક્ષ કે આ જથ્થો જે છે એ મને આ માહિતી આપનાર છે પ્રદ્યુમન ધુડાભાઈ લુહાર, એમણે આ ઇકો ગાડીમાં પ્લાન્ટ કરવા માટે જણાવેલું હતું, જેથી મેં આ ગાડીમાં ગોપાલભાઈ ઉપર એનડીપીએસનો કેસ થાય એ માટે મેં જથ્થો મૂક્યો હતો. ત્યારબાદ આપણે આ સંજયનો આપણે એલવી ટેસ્ટ કરવામાં આવ્યો હતો એફએસએલમાં અને ત્યાં એમણે સ્વીકાર્યું હતું કે આ પ્રદ્યુમને જે મને 10 પડીકી આપી હતી એ જ મેં ગાડીમાં સંતાડીને મૂકી દીધી હતી. ત્યારબાદ પ્રદ્યુમન જ માહિતી આપે છે કે ગોપાલભાઈની ઇકો ગાડીમાં આ શંકાસ્પદ જથ્થો પડેલો છે, તો જેથી કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. જેથી જે તે ટાઈમે આપણે થોડું વાડજ પોલીસને શંકાસ્પદ વસ્તુ લાગી, જેથી જાણવા જોગ દાખલ કરી અને એ જાણવા જોગની તપાસમાં આખા આ પ્લાન્ટિંગ ડ્રગ્સનો કેસનો પર્દાફાશ કર્યો, જે આધારે વાડજ પોલીસ સ્ટેશનમાં 30/2026ના ફર્સ્ટ ગુના નંબરના આધારે એનડીપીએસની કલમ 22A, 8C અને 29 મુજબ ગુનો દાખલ કરી બંને આરોપીઓને આપણે અરેસ્ટ કરવામાં આવ્યા છે અને હાલ આગળની તપાસ ચાલુ.